ત્યાં બી મારા સસરાએ આવી રીતના કરેલું. ત્યારે મેં મારી સાસુ જોડે વાત કરેલી, એમના શરીરમાં બાકી કાંઈ નથી, એમને કંઈ કરેલું નથી. અને પછી વળી પાછું આ ગઈ 23 તારીખે બી આવું થયું મારી જોડે. કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને કોઈની મજબૂરીનો કોઈ દુનિયામાં બીજા કોઈ ફાયદો ન ઉઠાવી શકે. અમારી ઊંચી પહોંચ છે, એને હિસાબે તું કંઈ કરીશ તો અમે તને બદનામ કરી નાખશું.
આજે સૌરાષ્ટ્રની વાત કરવી છે ને આ વાત તમારે પણ ખૂબ જાણવી જરૂરી છે. Rajkot શહેરના ગાંધીગ્રામ વિસ્તારમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં 38 વર્ષની વિધવા મહિલાએ તેમના તબીબ સસરા પર જાતીય સતામણી અને આબરૂ લેવાની ધમકી આપવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. ગાંધીગ્રામ 2 પોલીસે આ મામલે ગુનો નોંધીને આરોપી સસરાને નોટિસ પણ પાઠવી છે. હવે તેમને એવું લાગતું હશે કે આમાં તો ભાઈ આવું તો થતું હોય એમ, આમાં શું નવું છે? જોજો આગળ તમને ખબર પડશે કે આખી વૃત્તિ અને કઈ રીતે એ મહિલા છે તેમણે આરોપ લગાવે છે અને આરોપમાં પણ શું શું એના સસરા દ્વારા કરવામાં આવ્યું તેના વિશે કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત Rajkot ની છે કે જ્યાં ગાંધીગ્રામ પોલીસ 2માં એક ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ ફરિયાદમાં ભોગ બનનાર મહિલાએ જણાવ્યું હતું કે લગભગ 1.75 વર્ષ પહેલા તેમના પતિનું અવસાન થયું હતું. તેમના સાસુ અને સસરા બંને ડોક્ટર છે અને હાલમાં સસરા મેડિકલ સ્ટોરની દેખરેખ રાખી રહ્યા છે. ફરિયાદ મુજબ ગત તારીખ 19 મે 2024ના રોજ તેઓ તેમના પુત્ર અને સાસુ સસરા સાથે ચિત્રકૂટ ફરવા ગયા હતા. રાત્રે બધા અલગ રૂમમાં રોકાયા હતા, ત્યારે તેમની જાણ બહાર તેમના સસરા તેમની સાસુના બદલે તેમના રૂમમાં આવીને સૂઈ ગયા હતા. એટલું જ નહીં, તેમણે તેના ગાલ, પેટ અને ગુપ્તાંગો પર હાથ ફેરવવાનું શરૂ કર્યું હતું. મહિલાએ જાગીને વિરોધ કરતા સસરાએ તેમને ચૂપ રહેવા જણાવ્યું હતું. મહિલાની સાસુને ઊંઘની સમસ્યા હોવાથી તે દવા લઈને નીચે અલગ ગાદલા પર સૂતા હતા. જ્યારે મહિલાએ તેમને જગાડવા ગઈ ત્યારે સસરાએ તેમને ધમકી આપી કે જો તેઓ સાસુને જગાડશે તો સારું નહીં થાય. આથી ડરી ગયેલી મહિલા આખી રાત એક ખૂણામાં બેસી રહી અને સસરાએ તેમણે પોતાની આપવીતી સાસુને જણાવી. એ સવાર પડતા જ, આ સવાર પડતાની સાથે જ એ જે રાત આખી થયું એની આપવીતી સાસુને જણાવી, પરંતુ સાસુએ તેમને કહ્યું કે તેમના સસરાના શરીરમાં તેમના પતિ આવ્યા હતા.
હવે તમે વિચારો, આ વાત તમે વિચારો. પરંતુ સાસુએ તેમને કહ્યું કે તેમના સસરાના શરીરમાં તેમના પતિ આવ્યા હતા અને કોઈએ આ વાત ન કરવા જણાવ્યું, નહીં તો ઘર ચલાવવા માટે પૈસા પણ નહીં આપે. પેલા એ મહિલાને સાંભળો કે જેની ઉપર એમના સગા સસરાએ કૃત્ય કર્યું અને કૃત્ય કર્યું તો જ્યારે મહિલાએ તેમની સાસુને જણાવ્યું તો સાસુએ એમ કહ્યું કે એ જે સસરા છે એમના કહેવાય ને કે એમને એમના પતિની પેલી આવી ગઈ, એટલે હવે કોઈને કહેતા નહીં આ વાત, બાકી વાપરવાના પૈસા પણ નહીં આપે. પહેલા મહિલાને સાંભળો કે તેમણે શું આરોપ લગાવ્યા.
મારા મેરેજ 2011માં થયા હતા. હું 2 વર્ષ સાથે જોડે રહી હતી મારા સાસુ સસરા જોડે. પછી અમે લોકો ઘર કંકાસના કારણે અલગ થઈ ગયા હતા. અને પછી 2023માં મારા મિસ્ટરને એકચ્યુઅલ લીવર ફેલર થઈ ગયું હતું, જેના કારણે એમનું 1 મંથ પછી નિધન થઈ ગયું. અને એમના એકચ્યુઅલ લીવર ફેલરમાં મેં એમને મારું લીવર બી આપેલું હતું, 65% લીવર આપેલું છે, પણ છતાં બી એ બચી ના શક્યા. અને તે પછી અમે લોકો
પછી તમે અલગ રહેતા હતા?
પછી અમે અલગ રહેતા હતા. હું ને મારો સન અલગ રહીએ છીએ. અને ત્યાં પછી અમારે ફરવા જવાનું થયું ગયા મે મહિનામાં, તો ત્યાં ચિત્રકૂટ અમે ગયા હતા. ત્યાં બી મારા સસરાએ આવી રીતના કરેલું. ત્યારે મેં મારી સાસુ જોડે વાત કરેલી, તો એણે એમ કીધું તારો પતિ આવે છે એમના શરીરમાં, બાકી કાંઈ નથી, એમને કંઈ કરેલું નથી. અને પછી વળી પાછું આ ગઈ 23 તારીખે બી આવું થયું મારી જોડે, એટલે મેં એફઆઈઆર કરવામાં એ પોલીસ સ્ટેશને આવી હતી.
હવે તમારી શું માંગ છે, કઈ રીતે?
એમને કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને કોઈની મજબૂરીનો કોઈ દુનિયામાં બીજા કોઈ ફાયદો ન ઉઠાવી શકે. એ લોકો મને થોડા ઘણા મારું ગુજરાન ચલાવવા માટે આપતા હતા અને એ લોકો એમ કહેતા હતા અમારી ઊંચી પહોંચ છે, એને હિસાબે તું કંઈ કરીશ તો અમે તને બદનામ કરી નાખશું.
તો બીજી તરફ ગત તારીખ 24 માર્ચના રોજ જ્યારે તેમના ઘરે બહેન બનેવી આવ્યા હતા ત્યારે તેમના સસરા પણ ત્યાં આવ્યા હતા અને તેમની સાથે રહેવાની વાત કરી, તેમના કપડાં લાવવાનું કહ્યું. મહિલાએ ઘરે મહેમાન હોવાથી શાંતિથી વાત કરવાનું કહેતા સસરાએ તેમની સાસુ સાથે બનતું ન હોવાનું જણાવ્યું. બાદમાં સસરા તેમના ઘરે જ રોકાયા અને રાત્રે 3:30 વાગે તેમના રૂમનો દરવાજો ખખડાવી રૂમમાં આવી જતા તેમની સાથે જબરદસ્તી કરવાનો પ્રયત્ન કર્યો હતો. મહિલાએ તેમને ધક્કો મારીને પોતાના બેન બનાવીને જગાડ્યા હતા, પરંતુ બદનામીના ડરથી સાચી વાત ન જણાવી. મહિલાએ જણાવ્યું કે તેમના સસરા તેમને ધમકી આપતા હતા કે તેઓ ડોક્ટર હોવાથી તેમની પહોંચ ઊંચી છે અને તેઓ તેમનું કંઈ બગાડી નહીં શકે, પરંતુ તેમને બદનામ કરી દેશે. આખરે કંટાળીને મહિલાએ ગઈકાલે તેમના સસરા વિરુદ્ધ ગાંધીગ્રામ 2 પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે શું કહ્યું આ મામલે સાંભળો એમને.
એમાં એક્ઝેક્ટલી વિગત એવું છે કે અમોના યુનિવર્સિટી પોસ્ટે ગુના રજિસ્ટર નંબર 0380/2025થી તારીખ 16/4/2025ના 354 અને 506(2) મુજબ એક ગુનો રજીસ્ટર થયેલો. એમાં આધેડ વયના એક મહિલા છે, જેઓના પતિ 2023માં બીમારી સબબ મરણ ગયેલ છે અને પોતે પોતાના દીકરા સાથે એકલા રહે છે અને એમના સાસુ સસરા જે વયોવૃદ્ધ છે એ પણ પોતે અલગ રહે છે. એમના સસરા છે એ મેડિકલ ક્લિનિક ચલાવે છે. હવે 2023ના એમના પતિના મરણ બાદ 2024માં અને 2025માં બે વાર જે મહિલા ભોગ બનનાર છે એમની સાથે એમના સસરા દ્વારા એમના એકલતાનો લાભ લઈ એમને શારીરિક અડપલા કરી અને એમને છેડતી કરવાનો પ્રયત્ન કરેલો. પ્રથમ આ છેડતીનો બનાવ છે 2024માં જે બનેલો એ વખતે બદનામીના ડરે આ મહિલા ભોગ બનનાર છે એ કોઈને જાણ કરેલ નહીં, પરંતુ 2025માં ફરીથી આવો એમના સસરાએ પ્રયત્ન કરેલો એટલે આ બેને હિંમત કરી અને એમના બેન બનાવીને જણાવેલ અને તેમ એ વખતે પણ ફરિયાદ માંડવાની વાત કરેલી, પણ એમના સસરાએ બદનામ કરીશું એવા ડરે એમને ધમકી આપેલી કોઈ બદનામ કરી દઈશું, જેથી બાદમાં 2025માં એમના સસરા વિરુદ્ધમાં બેને હિંમત કરી ગુનો દાખલ કરાવેલો. અત્યારે ગુનો દાખલ કરેલ, એમના સસરા વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરેલ છે.
સર, તેના સસરા દ્વારા કહેવામાં આવતું હતું કે તારો પતિ છે તે મને આવે છે, તેને લઈને શું કહેશો?
એ મૂળ શારીરિક અડપલા કરવા માટે થઈને એક એવી એક સ્ટોરી ઊભી કરેલી અને બેનને પજવણી કરવા માટે થઈને, બાકી ખરેખર આવી કોઈ હકીકત જણાવેલ નથી.
તો Rajkotમાંથી આ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે કે જેમાં એક સસરા દ્વારા પોતાની પુત્રવધુ પર ગંભીર રીતે શોષણનો મામલો અને જે મહિલાએ જે આરોપ લગાડ્યા છે તેને લઈને પોલીસે પણ નોટિસ પાઠવી છે. પણ જો આરોપ સાચા હોય અને જો આ એક ડોક્ટર છે તો ડોક્ટર પણ આવું કૃત્ય કરી શકે, કારણ કે એ ડોક્ટરના જે પત્ની છે તેમને વાત કરવામાં આવે છે, પુત્રવધુ તેમના સાસુને કહે છે, તો એમ કહે છે કે એમના પેલું કહે ને કે એમના જીવમાં એમના પતિનો જીવ આવી ગયો હશે એટલા માટે આવું થયું હોય. એટલે આવું તો પહેલી વાર સાંભળ્યું એમ. મતલબ તમે આવું બોલો એટલે શું આવું ખરેખર થતું હશે? ભાઈ, હું તો આ અંધશ્રદ્ધામાં નથી જ માનતો, પણ આવી જ્યારે ઘટનાઓ બને છે ને ત્યારે આવા નવા નવા શબ્દો સાંભળવા મળે છે ને નવી નવી વાતો સાંભળવા મળે છે. આવું કશું જોતું નથી. તમે માનો તો એ પથ્થર છે અને પથ્થરમાં માનો તો એ પણ તમારે ભગવાન છે. બસ તમારે એ જોવાનું છે કે તમારે ક્યાં આસ્થા ને તમારે ક્યાં વિશ્વાસ રાખવો છે. પણ આવા નરાધમ જેવા સસરા કે જે પોતાની પુત્ર વધુને નથી છોડતા, તો એમની પાસે દવા લેવા આવતી મા, બહેન, દીકરી સામે કઈ નજરે કઈ હદે જોતા હશે? તમે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આ મુદ્દે તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.